નમસ્કાર, સમય મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું રિંકુ. હવે સમાચાર જોઈએ વિસ્તાર. શ્રીઅખિલ શ્રીમાળી સોની સમાજ સેવા મંડળ દ્વારા લોખંડી મહાપુરુષ સ્વર્ગ ભૂમિ દૂધ નગરી આણંદ ખાતે અખિલ શ્રીમાળી સોની સમાજ દ્વારા જીવનસાથી પરિચય પસંદગી મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું. દૂધનગરી આણંદ ખાતે આવેલ પ્રમુખ સ્વામી કોમ્યુનિટી હોલ ખાતે શ્રીઅખિલ શ્રીમાળી સોની સમાજ સેવા મંડળ દ્વારા તારીખ વીસ સાત બે હજાર પચીસની રવિવારના રોજ દરેક સોની પરિવારના છોકરા છોકરીઓનો એક પરિચય મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અલગ અલગ ગામોમાંથી સોની સમાજના આગેવાનો અને સોની પરિવારના સભ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં સવારે નવ વાગે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. તમામ કાર્યક્રમના દાતા છોટાલાલ ધારસીભાઈ પરિવાર અને સુરતથી પધારેલા સમય મિત્ર ન્યૂઝના તંત્રી અને સમગ્ર ટીમનું સમાજ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું અને સમાજ દ્વારા સર્વ નિદાન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સોની સમાજના પરિવારો મોટી સંખ્યામાં જોડાયા હતા.
મારું નામ સોની છોટાલાલ ધારસીભાઈ, રહેવાસી આણંદ. અમે અમારા સમાજનો એક વિકટ પ્રશ્ન છે કે જે પ્રશ્ન છે કે ભાઈ કોઈ કોઈ પણ કોઈ પણ કોઈ પણ દીકરા દીકરી હોય એને અમે ભણાવી શકીએ છીએ, એને નોકરી ધંધો પણ ગમે એ કરી શકે, પણ લગ્ન નથી થતા. કોઈ પણ સંજોગોમાં લગ્નનો પ્રશ્ન બહુ વિકટ છે અત્યારે સમાજમાં. એના માટે અમે સમાજને એક કરવા માટે અને સમાજને રૂબરૂ યુવા વર્ગને એકત્રિત કરવા માટે, સંગઠિત કરવા માટે, સમાજના વિકાસ માટે આ કાર્ય કર્યું.
કેમેરામેન ચિરાગ સાથે હર્ષિલ ધોળકિયા, સમય મિત્ર ન્યૂઝ, આણંદ.
મારું નામ સોની બળદેવકુમાર શાંતિલાલ, બાવળાનો હું નિવાસી છું.
જી, આજે શું આયોજન કર્યું છે અને શેના નિમિત્તે?
આજે અમારા સમાજની અંદર ઓછામાં ઓછા પંદર લાખ શ્રીમાળી સોની સમાજ અમારો વસેલો છે અને મોટાભાગનો અમારો સમાજ ગુજરાત રાજ્યમાં છે. પણ અમારા સમાજના અત્યાર સુધીના જે આગેવાનો હતા, જેને આગેવાનો અમે ગણતા હતા, એવા લોકોએ અમારા સમાજની અંદર કોઈ આગળ કાર્યવાહી કરી નથી, અમારા સમાજને આગળ લાવવા અંગેનું કોઈ કાર્ય કર્યું નથી કે અમારા સમાજના ભણતર અંગે, વિવાહિત પ્રસંગો અંગે કે મેડિકલ અંગે આવી કોઈ જ દરકાર અમારા સમાજના અત્યાર સુધીના ગણેતા આગેવાનોએ લીધી નથી. જેથી અમે આ લોકોનો ફેરફાર રિપોર્ટ નાયબ ચેરિટી કમિશને નામંજૂર કરતા અમે સમાજના પાંચ પચીસ પચાસ જણા ભેગા થઈ મિટિંગ કરી અને સમાજના હિતેચ્છુએ મિટિંગ કરી અને અમારા સમાજના કાયદેસરના બંધારણ મુજબ અમે ચૂંટણી યોજી અને હવે અમે અમારા સમાજને આગળ લાવવા માટેના અર્થાંગ પ્રયત્નો કરી રહેલા છીએ. અને પ્રયત્ન કરવાની અંદર આ લોકોએ જે અત્યાર સુધી અમારા સમાજ માટે જે ખરાબ કૃત્યો કરેલા છે કે જે જે અંગે કોઈ ધ્યાન આપવામાં આવ્યું નથી કે સમાજના દીકરા દીકરીના વેવિશાળ કે અમારા સમાજના કોઈ ફંક્શનો એકબીજાને નજીક લાવવા, આવા કોઈ કાર્યો કર્યા નથી, જેને અમે ધગસથી અમે આગળ વધારવા માગીએ છીએ. અને તે અંગે અમે છોટાલાલ આણંદવાળાને ખૂબ ધન્યવાદ આપીએ છીએ કે તેમની આગેવાની નીચે અમે આ ફંક્શનને પરિપૂર્ણ અત્યારે કરી રહેલ છીએ અને સમાજે અમને ખૂબ સાથ સહકાર આપ્યો છે. અને આશરે આજે આઠેક હજાર પબ્લિક અમારા સમાજની એક મંડપ નીચે અમે ભેગી કરી શકીએ છીએ.